જય શ્રી કૃષ્ણ જય માતાજી બધાને પરેશા એન્ડ ફેમિલી બ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે આજનું ભજન માનીશું છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ કૃષ્ણ કનૈયા લાલ કી જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય રણ રાય કી જય છોટ છોટી છોટી ગૈયા છોટે છોટે ગ છોટી છોટી ગૈયા છોટે છોટે ગોટો સોમેર મદન ગોપાલ છોટો સોમેર મદન ગોપાલ છોટી છોટી ગૈયા છોટે છોટે ગ છોટોસો મેરો મદન ગોપાલ ઘાસ ખાઈ ગૈયા દૂધ પિયે ઘાસ ખાઈ ગૈયા દૂધ પિયે ગાલ માખન ખાએ મેરો મદન ગોપાલ માખન ખાએ મેરો મદન છોટી છોટી ગૈયા છોટે છોટે ગ છોટો સો છો સો મેરો મદન ગોપાલ આગે આગે ગૈયા પીછે પીછે ગ્વાલ આગે આગે ગૈયા પીછે પીછે ગ્વલ બીચ મેરો મદન ગોપાલ મદન ગોપાલ છોટી ગૈયા છોટે ગો મેરો ગોરેગાલ કારીકારી ગૈયા ગોરે ગોરેગાલ શ્યામ વરન મેરો મદન ગોપાલ હો શ્યામ વરન મેરો મદન ગોપાલ છોટી છોટી ગૈયા છોટી છોટી ગ્વા છોટો સો મેરો મદન ગોપાલ છોટી છોટી સખિયા મધુન બાગ હો છોટી છોટી સખિયા મધુવન બાગ રસ રચાવે મરુ મદન ગોપાલ હો રસ રચાવે મરું મદન ગોપાલ છોટી છોટી ગૈયા છોટે છોટે ગ હો છોટી છોટી ગૈયા છોટે છોટે ગોટો સો છો સો છો સો મે મદન ગોપાલ છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વા છોટો સો મેરો وشنو الدنيا على